તલોદ ગ્રામ પ્રાથમિક શાળાના બાળકોને શાળા ટ્રાન્સપોર્ટેશન સુવિધા બંધ થતાં હાલાકીનો સામનો કરવો પડ્યો. તલોદ ગ્રામ પ્રાથમિક શાળાના બાળકોને શાળા ટ્રાન્સપોર્ટેશન સુવિધા બંધ થતાં વિદ્યાર્થીઓ અટવાયા હતા, હાલાકીનો સામનો કરવામાં આવ્યો હતો. ગુજરાત સરકારે સરકારી પ્રાથમિક શાળાથી દૂર વસવાટ ધરાવતા બાળકોને ટ્રાન્સપોર્ટ સુવિધા વર્ષોથી શરૂ કરી છે, જેને કારણે વિદ્યાર્થીઓની નિયમિત હાજરીમાં વધારો થયો હતો. શાળા ડ્રોપ આઉટ રેશિયો ઘટ્યો છે. આવા સકારાત્મક પરિણામો મળ્યા છે, પરંતુ આ વર્ષે શાળાઓ શરૂ થઈ ગઈ હોવા છતાં પણ ટ્રાન્સપોર્ટ સુવિધાની મંજૂરી ન અપાઈ હતી. ગત વર્ષની ચાલુ સુવિધાને પણ સ્થગિત કરવાના આદેશોને લીધે વાલીઓમાં કચવાટ ઊભો થયો છે. અનેક ગામોમાં માત્ર એકથી પાંચ સુધીની શાળાઓ છે. આવા બાળકો આગળ અભ્યાસ માટે નજીકના ગામોની શાળાઓએ જતા હોય છે, ત્યારે અન્ય ગામ કે શાળાથી દૂર વસતા બાળકોને શાળામાં આવવું મુશ્કેલ બન્યું છે. વળી ગામના વિસ્તારમાં સરકાર દ્વારા નિયત કરેલા દર અને શરતો મુજબ વાહન મળવું પણ મુશ્કેલ છે. આચાર્ય, એસએમસી અને લોક સહયોગ થકી જેમ તેમ કરીને દૂરથી આવતા ગરીબ બાળકો માટે ટ્રાન્સપોર્ટની સુવિધા આપવામાં આવી રહી છે. સ્કૂલ વાહનમાં બાળકોની સલામતી માટે તમામ વ્યવસ્થા હોવા છતાંય ટેક્સી પાસિંગ, કોમર્શિયલ વીમો ફરજિયાત કરવાના સ્કૂલ વાનના સંચાલકો પણ રોષે ભરાયા હતા.
નમસ્કાર, હું છું જયપાલસિંહ જીતુસિંહ રાઠોડ અને અત્યારે ચાલુ નિશાળોમાં અમારા ગામમાંથી ઘણા લોકો એડમિશન કરાવ્યું, કારણ કે ત્યાં ટ્રાન્સપોર્ટેશનની સુવિધા હતી અને અત્યારે સરકારે બંધ કરી દીધી છે. તો અમારી એવી માંગ છે કે અત્યારે ને અત્યારે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા શરૂ કરવામાં આવે, કારણ કે અમારે આટલી ગરમીમાં ચાલવું પડે છે.